સુરત જિલ્લામાં ઉનાળુ ડાંગરનું રેકોર્ડ બ્રેક ઉત્પાદન થયું છે. ઓલપાડ તાલુકાની મંડળીઓમાં 12,01,000 ગુણીની ડાંગરની આવક થઈ છે. ઓલપાડ તાલુકામાં 50,000 વીઘા જમીનમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું હતું. ગત વર્ષની સરખામણીમાં આ વખતે 15થી 20% વધુ ઉત્પાદન થયું. સહકારી મંડળીઓના ગોડાઉન ડાંગરના પાકથી ભરપૂર આવક થઈ છે. ઓલપાડ તાલુકાના ખેડૂતો દ્વારા અંદાજે 50,000 વીઘા જમીનમાં ડાંગરની રોપણી કરવામાં આવતી હોય છે અને આ ખેડૂતોએ કાંકરાપાર જમણા કાંઠાની નહેર ઉપર નિર્ભર રહી ખેતી કરવાની હોવાથી આ વખતે સ્થાનિક મંત્રી મુકેશ પટેલને ખેડૂત આગેવાનોએ રજૂઆત કરતા મંત્રી મુકેશ પટેલે ખેડૂતોને ખેતી માટે પૂરતું પાણી મળી રહે તેવી ખાતરી આપી હતી. જેને પગલે સિંચાઈ વિભાગે 25 જાન્યુઆરી અને 15 મે સુધી સતત કાંકરાપાર જમણા કાંઠાની નહેરમાં 111 દિવસ સુધી પિયત માટેનું પાણીનું ચાલુ રાખવામાં આવ્યું હતું, જેથી ખેડૂતોને ઉનાળુ ડાંગરમાં સારું ઉત્પાદન થતાં ઓલપાડ તાલુકાની સહકારી મંડળીઓના ગોડાઉન ડાંગરના પાકથી ઉભરાઈ ગયા છે. આ અંગે માહિતી આપતા શોષક મંડળીના પ્રમુખ જયેશ પટેલે જણાવ્યું હતું કે ઓલપાડ તાલુકાના ખેડૂતો દ્વારા કરવામાં આવતા ડાંગરના પાકની લગભગ 12 લાખ ગુણની આવક થઈ છે, જેમાં જોવા જઈએ તો એક વીઘા દીઠ સરેરાશ 25 ગુણનું ઉત્પાદન થયું છે, જે પાછલા ઘણા વર્ષો બાદ સૌથી શ્રેષ્ઠ ઉત્પાદન કહી શકાય તેમ છે.
ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આ વર્ષે ઉનાળુ ડાંગરનું મબલક પાક ઉતર્યો છે. પાયામાં જોઈએ તો ખાસ કરીને ઓલપાડ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે દરિયા કિનારા લગભગ 50-60 ગામોમાં ક્ષારીય જમીન છે અને વર્ષોથી ખરીફ ડાંગર પાકતું આવેલું છે. સાથે સાથે જે રીતે છેલ્લા 3-4 વર્ષથી જે રીતે ઉકાઈ જળાશયમાં પૂરતા પાણીને કારણે જે રીતે નહેરોમાં પાણી વહેવડાવવામાં આવી રહ્યું છે, સ્વાભાવિક છે કે ઉનાળુમાં પણ ડાંગરનું સવિશેષ વાવેતર થઈ રહ્યું છે. ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય રાજના મંત્રી મુકેશભાઈ પટેલને ખેડૂતો તરફથી જે રજૂઆત હતી કે ખાસ કરીને જે રીતે નહેરોમાં વહન શક્તિ એમના પ્રયત્નને કારણે વધી છે અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે 50,000થી પણ વધારે વીંઘામાં ઉનાળુ ડાંગરની ખેતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સતત ઉનાળુ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે અને કાકરાપાર જમણા કાંઠામાં સતત 111 દિવસ રેકોર્ડ બ્રેક દિવસો માટે મુકેશભાઈના પ્રયત્નના કારણે પાણી વહેવડાવવામાં આવ્યું અને એના ફલશ્રુતિ તમે જુઓ તો ખેડૂતોની મહેનત અને પૂરતા પ્રમાણમાં પાણી, ખેડ ખાતરને પાણી નસીબને લાવે તાણી, ખેડૂતોએ પૂરતા પ્રમાણમાં ડાંગરનો મબલક પાક ઉતાર્યો અને એમાં પણ ખાસ કરીને અમારી 100 વર્ષથી પણ જૂની સહકારી પ્રવૃત્તિ પુરુષોત્તમ ફાર્મર્સ સાથે જોડાયેલી સભ્ય મંડળીઓમાં 12 લાખથી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં, ગોડાઉનોમાં આવી ગયો છે. ખેડૂતોમાં એક આનંદ છે અને ખાસ કરીને જે રીતે સહકારી પ્રવૃત્તિ થકી સમગ્ર gujaratમાં જે પ્રવૃત્તિ કરતાં અલગ રીતે કે પુલિંગ પદ્ધતિથી ખેડૂતો પોતાનું ડાંગર સમગ્ર આ સહકારી મંડળીઓમાં આપે છે અને ખૂબ જ પોષણક્ષમ ભાવો પર એમને વિશ્વાસ છે અને આ વર્ષે પણ લગભગ 12 લાખ ગુણી આવી છે. એટલે સવિશેષ ખેડૂતોની મહેનત અને માનનીય ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈના પ્રયત્નોને કારણે 111 દિવસ જે રીતે નહેરો વેવરાવવામાં આવી એ ફલશ્રુતિએ આજે ખેડૂતોના ચહેરા પર રોનક આવી છે. અને ખાસ કરીને જે રીતે જે તેલનો વિસ્તાર, ઓલપાડ વિસ્તાર, જે ખાસ કરીને કાંઠા વિસ્તાર તેલનો વિસ્તાર છે, પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં જે રીતે સફળતા મળી એના કારણે ઉનાળુ ડાંગરમાં વિપુલ અંદાજો આવ્યા અને પાકો આવ્યા. સવિશેષ ખેડૂતમાં આનંદ છે.